નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું દિવ્યેશ ઘાડી અને સ્વાગત કરું છું આપ સર્વનું આપની પોતાની યુટ્યુબ ચેનલ ઓશન કોચિંગ ક્લાસીસમાં. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ભણીશું ધોરણ 7, આપણો પ્રિય વિષય અંગ્રેજી, જેનું ચોથું યુનિટ નામ છે Q of yes no yes no yes no yes no. આ યુનિટની આજે આપણે છેલ્લી એક્ટિવિટી, એક્ટિવિટી નંબર 11 વિશે અભ્યાસ કરવાનો છે. અગાઉ વિદ્યાર્થી મિત્રો, આપણે આ યુનિટની 10 એક્ટિવિટીઝ વિશે અભ્યાસ કરી ચૂક્યા છીએ. જો તમે તેના વિડીયોઝ નથી જોયા તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી હશે, તેને જરૂરથી જોઈ આવજો. ચલો શરૂ કરીએ એક્ટિવિટી નંબર 11. એક્ટિવિટી નંબર 11 કહે છે કે do you know hands hygiene score? શું તમને ખબર છે હેન્ડ હાઇજીન સ્કોર એટલે કે હાથના સ્વાસ્થ્યનો ગુણાંક? સર, એવું બધું હોતું ના આવે? વિદ્યાર્થી મિત્રો, અહીંયા જે છે તમને એક હાથ ધોવાની પદ્ધતિ જે છે જો આમ ક્રમશઃ શીખવાડેલી છે. પહેલા તો નળ ચાલુ કરવાનો, પાણીથી આમ જે છે પછી હાથ આમ પલાળવાના, પછી સાબુથી હાથ, સાબુવાળા હાથ કરવાના, પછી એના ફીણ વાળવાના, આ રીતે આમ જે છે આમ ક્રિસ ક્રોસ કરીને સાફ કરવાનું, કે આ ભાગને જે છે સાફ કરવાનું, બાદ આ જે આ ભાગ હોય તેને સાફ કરવાનું, પછી જે છે હાથને પાછું પાણી જે મૂકીને હાથને ટુવાલથી લૂછવાના. આ ખરેખર શું છે? આ સાચી હાથ ધોવાની પદ્ધતિ. તો શું કહે છે, do you know your hand hygiene score? કે શું તમને તમારા હાથના સ્વાસ્થ્યનો સ્કોર ખબર છે? Put mark in the appropriate box and count the score. કે જે યોગ્ય બોક્સ હોય ત્યાં ટીક કરો અને તમારો સ્કોર નીચે લખવાનો કહે છે. 5 પોઈન્ટ્સ ફોર ઓલવેઝ, જો તમે હંમેશા એવું કરતા હોય તો એના 5 પોઈન્ટ છે. 2 પોઈન્ટ ફોર સમટાઈમ, ક્યારેક ક્યારેક એવું કરતા હોય તો એના 2 માર્ક્સ છે, 2 પોઈન્ટ છે, અને ક્યારેય ન કરતા હોય તો એના કેટલા માર્ક્સ છે? 0. હંમેશા કરો તો 5, ક્યારેક ક્યારેક કરો તો 2 અને ક્યારેય ન કરો તો 0. તો આ પોઈન્ટના આધારે ચાલો એક કોષ્ટક આપણે પૂરું કરવાનું છે, જોઈએ. આગળ વધતા પહેલા એક ખાસ નોંધ વિદ્યાર્થી મિત્રો, કે આપણે તમારી માટે લોન્ચ કરી છે એક જબરદસ્ત એપ્લિકેશન, નામ છે જેનું ઓશન કોચિંગ ક્લાસીસ. વિદ્યાર્થી મિત્રો, આ એપ્લિકેશનમાંથી મળશે તમને ધોરણ 3 થી 12ના બધા જ વિષયની સમજૂતી, સ્વાધ્યાય, સ્વ અધ્યયન પોથી, સ્વાધ્યાય પોથી, પ્રશ્ન બેંક, એ પણ એકમ કસોટી સાથે અસાઇનમેન્ટ, પ્રશ્નપત્ર અને બીજું ઘણું બધું મટીરિયલ. વિદ્યાર્થી મિત્રો, એક જ એપ્લિકેશનમાંથી તમામે તમામ વિષયના તમામે તમામ પ્રકારના સોલ્યુશન અવેલેબલ છે. તો ઝડપથી ડાઉનલોડ કરો એપ્લિકેશનને. એપ્લિકેશનને ડાઉનલોડ કરવાની લિંક નીચે વિડીયોમાં આપેલી છે. તો અહીંયા આપણને જે છે કોષ્ટકની અંદર સવાલ આપ્યા છે અને પછી ત્રણ ભાગ, ઓલવેઝ, સમટાઈમ્સ અને નેવર. તો પહેલો સવાલ છે, do you wash your hands before lunch and dinner? કે લંચ એટલે કે બપોરનું ભોજન અને ડિનર એટલે કે રાતનું ભોજન લેતા પહેલા શું તમે જમો છો? જમ્યા પહેલા શું તમે હાથ ધોવો છો, હાથ સાફ કરો છો? તો કે યસ સર, ઓલવેઝ. 5 પોઈન્ટ આપણા. Do you wash your face, hands and legs after play? કે ભાઈ રેમા પછી, આફ્ટર પ્લે એટલે શું થાય? રેમા પછી તમારા મોઢાને, તમારા હાથને, તમારા પગને તમે ધોવો છો? તો હા, હું તો હંમેશા ધોઉં છું, ઓલવેઝ. હવે જો બીજી વસ્તુ વિદ્યાર્થી મિત્રો, આ કોષ્ટક મેં મારા પ્રમાણે તૈયાર કર્યું છે.
તમારે સત્યની સાથે સાચે સાચું તમારી રીતે તૈયાર કરવાનું છે, બરોબર? આમાં તો હું જેમ લખતો આમ બધા જે છે હમણાં ટીક કરવા માંડશે એવું નથી કરવાનું. તમારે હું સવાલ સમજાવું છું એમાં તમારે જે છે, જો તમે દરરોજ કરતા હોય, હંમેશા આવી પ્રવૃત્તિ કરતા હોય તો એના ટીક. ક્યારેક ક્યારેક થતું હોય, ક્યારેક ક્યારેક ભૂલાઈ જતું હોય, હે બહાર જે છે રમીને આવ્યા ને એ સીધા જમવા બેસી ગયા, એવું થઈ જતું હોય તો ભાઈ ત્યાં નેવર આવતું હોય, સમટાઈમ્સ આવતું હોય, તો તમારે એમાં પણ ટીક કરવું હો. પછી છે, Do you wash your hands after touching a pet? આ પેટ એટલે શું થાય? તો કે પાલતુ જાનવર, પાલતુ આપણું જો કોઈ કૂતરું હોય, બિલાડી હોય, એને અડ્યા પછી શું તમે તમારા હાથ ધોવો છો? ભાઈ, હું તો હંમેશા ધોઉં છું, ઓલવેઝ. પછી do you wash your hands after using toilet? કે ટોયલેટ ગયા પછી તમે હાથ ધોવો છો? Always. Do you wash your hands after polishing your shoes? કે તમારા શૂને પોલિશ કર્યા પછી, એટલે કે બૂટને સાફ કર્યા પછી, બૂટને પાલિશ કર્યા પછી હાથ ધોવો છો? તો યસ, ઓલવેઝ. આગળ વધીએ. આગળ સવાલ છે, Do you wash your hands with soap? કે સાબુથી હાથ ધોવો છો? Always. Do you wash your hands for 20 second? કે શું તમે 20 સેકન્ડ માટે હાથ ધોવો છો કે ફટાફટ જે છે એક સેકન્ડમાં આમ હાથ ધોઈને હાલો પાણી વાળ કરીને છૂટા, એમ કરો છો? ભાઈ, મારામાં તો ઓલવેઝ છે. Do you dry hands with clean towel? કે શું તમે જે છે સાફ ટાવલથી તમારા હાથને સાફ કરો છો? યસ, મારામાં તો ઓલવેઝ આવે છે. Do you wash your hands before opening the fridge? કે ફ્રીજને ખોલ્યા પહેલા હાથ ધોવો છો? ખોલ્યા પહેલા તો હાથ લગભગ નહીં, પણ આમ ક્યારેક ક્યારેક ધોઈ નાખવી, સમટાઈમ્સ, હે ને? પછી do you wash your hands after blowing your nose? Blowing your nose એટલે આમ નાકને સાફ કરવું. નાકને સાફ કર્યા પછી તમે હાથ ધોવો છો? યસ. પછી do you wash your hands after you arrange your bag? તમે તમારો બેગ ગોઠવો, બરોબર? ટાઈમ ટેબલ પ્રમાણે સવારમાં ચોપડા ગોઠવવાના હોય ને, તો સવારમાં જ્યારે તમે ચોપડા ગોઠવો, ટાઈમ ટેબલ ગોઠવો, એ પ્રમાણે પુસ્તકો બેગમાં ભરો, એના પછી તમે હાથ ધોવો છો? ક્યારેક ક્યારેક સર, સમટાઈમ્સ. આગળ વધીએ. Do you wash your hands after touching a sick person? કોઈ બીમાર વ્યક્તિને અડ્યા પછી તમે હાથ ધોવો છો? ક્યારેક ભૂલાઈ જાય સર, ક્યારેક ક્યારેક થાય ને મારે તો ભાઈ હંમેશા, બરોબર? કોરોના પછી તો ખાસ. Do you wash your hands after touching a dirty place? કોઈ ગંદી જગ્યા હોય કે જ્યાં આપણે ધૂળ સાફ કરવી પડતી હોય, બરોબર? કોઈ જૂની બેન્ચીસ હોય, ત્યાં બેઠા પછી અથવા ત્યાં એને અડ્યા પછી હાથ ધોવા પડે છે? તો યસ, હવે હંમેશા, ઓલવેઝ. અને do you rinse your hands while washing? કે શું તમે જે છે હાથને સાફ કરતી વખતે તમારા હાથને વ્યવસ્થિત આમ હલાવો છો, વ્યવસ્થિત સાફ કરો છો? Yes, always. અને do you wash your hands after cutting nails? કે નખ કાપ્યા પછી હાથ ધોવો છો? તો સર, નખ કાપ્યા પછી ક્યારેક ક્યારેક ધોઈ, સમટાઈમ. તો હવે આપણો સ્કોર જે છે ગણવાનો છે. તો સ્કોર આપણો ટોટલ થાય છે અહીંયા ઓલવેઝમાં 60 અને આ બાજુ 6. ટોટલ 60 પ્લસ 6 એટલે કે 66 જે છે આપણો સ્કોર છે. આ મારો સ્કોર છે વિદ્યાર્થી મિત્રો. તમારે તમારો સ્કોર કેટલો થયો, તમારો ટોટલ કેટલો આવ્યો, એ તમારે મને કમેન્ટ સેક્શનમાં જણાવવાનું. ઓકે, ચાલો આગળ વધીએ.
તો બસ વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં એટલું જ. આજે આપણે જે છે પૂર્ણ કરીએ છીએ યુનિટ નંબર 4. મળીશું આવતા વિડીયોમાં, જેમાં આપણે યુનિટ નંબર 5નું સંપૂર્ણ સોલ્યુશન લઈને હાજર થશું. વિદ્યાર્થી મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, તમારા મિત્રોમાં શેર કરો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરો.